જય શ્રી વાસુકી દાદા, હર હર મહાદેવ. આજ દેવાધિદેવ એવા મહાદેવના મહાપર્વ મહાશિવરાત્રી નિમિત્તે ગામધણી શ્રી વાસુકી દાદાના મંદિરે વિશેષ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં મોટી સંખ્યામાં નગરજનો, શિવ ભક્તો, સેવકગણોનો ખૂબ મોટો સહયોગ રહ્યો અને બહુ જ ધામધૂમથી મહાદેવની મહાઆરતી કરવામાં આવી. આ પછી હજી સાંજની આરતી પણ આ જ રીતના થશે અને રાતના બાર વાગે મહાઆરતી પણ આ રીતના ડમરૂના નાદ સાથે કરવામાં આવશે અને મોટી સંખ્યામાં નગરજનો એનો લાભ લે એવી પ્રાર્થના સાથે જય વાસુકી દાદા.
જય સનાતન ધર્મની જય, વાસુકી દાદા, જય મહાદેવ. આજ રોજ મહાશિવરાત્રીના પાવન દિવસે અમારા થાનગઢના આપણા થાનગઢના વાસુકી મંદિર ખાતે ભવ્ય શિવ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં નાના નાના ભૂલકાઓ પણ મોજથી ડમરું વગાડી રહ્યા હતા. મહંત બાપુનો ખાસ તો આભાર કે બાપુએ આજે જે આ આયોજન કર્યું છે ભવ્ય આરતીનું, તેનાથી આપણી ભાવિ પેઢીને પણ આપણી ધાર્મિક પરંપરા અને સંસ્કૃતિ વિશેનું સિંચન થશે. નાના નાના ભૂલકાઓ તમે જોઈ રહ્યા હતા, આરતીમાં બહુ જોરશોરથી ડમરું વગાડી રહ્યા હતા. બાપુનો આ એક ખૂબ સારો એવો વિચાર હતો અને એમની માટે ખૂબ સારો એમની પ્રયાસ અને મહેનત હતી, જેના પાછળ આજે આ બપોરે આરતી તમે જોઈ ભવ્ય, એમ જ રાત્રે બાર વાગે પણ ભવ્ય આરતીનું આયોજન છે. તો બાપુએ કીધું એમ થાનગઢના સર્વ લોકોએ હાજરી આપવી જોઈએ અને ખાસ તો આપણા નાના ભૂલકાઓને પણ આરતીમાં જોડવો જોઈએ. જેના માટે આ બાપુએ આ આરતીમાં ડમરું પણ રાખ્યા છે વગાડવા માટે. જેમ આપણે સોશિયલ મીડિયામાં આરતી જોતા હોય છે જોરશોરથી, એમ આપણા મંદિરે, આપણા આંગણે પણ આપણે આરતીનો લાવો લઈ શકીએ એ માટે ભવ્ય આરતીનું આયોજન કરવામાં આવ્યું છે. તો ભવ્ય આરતી માટે રાત્રે બાર વાગે પણ સૌ હાજરી આપશો એ વિનંતી. સમગ્ર થાનગઢની જનતા, ધર્મપ્રેમી જનતાને હું આ મંદિરના મહંત બાપુ વતી પ્રાર્થના વિનંતી કરું છું કે રાત્રે બાર વાગે અવશ્ય હાજરી આપશો ભવ્ય આરતીમાં. જય વાસુકી દાદા, જય મહાદેવ, જય સનાતન ધર્મની જય હો.
જય શ્રી વાસુકી દાદા, હર હર મહાદેવ.